I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથીના ગ્રંથમાંથી પાઠ, આઠમો અધ્યાય, કડી અઠ્યાવીસથી ચોત્રીસ. જ્યારે ઈસુ સામે કાંઠે ગદરાનીઓના પ્રદેશમાં પહોંચ્યા ત્યારે બે અપદૂતગ્રસ્ત માણસો કબ્રસ્તાનમાંથી નીકળી તેમની સામે આવ્યા. તેઓ એવા તો ભયંકર હતા કે કોઈ તે રસ્તે થઈને જઈ શકતું નહોતું. તેઓ બૂમ પાડી ઉઠ્યા, હે ઈશ્વર પુત્ર, તારે ને અમારે શું? શું તું ઠરાવેલા સમય પહેલા અમને રીબાવવા અહીં આવ્યો છે? તેમનાથી ઠીક ઠીક દૂર ભૂંડોનું એક મોટું ટોળું ચરતું હતું. એટલે અપદૂતોએ ઈસુને વિનંતી કરી કે જો તું અમને હાંકી કાઢવાનો જ છે તો અમને પહેલા ભૂંડના ટોળામાં મોકલી દે. ઈસુએ જાવ કહેતા જ તેઓ બહાર આવ્યા અને ભૂંડના ટોળામાં ચાલ્યા ગયા. અને એકાએક ભૂંડોનું આખું ટોળું ભેખડ ઉપરથી ધસમસતું સરોવરમાં ધસી ધસી ગયું અને પાણીમાં ડૂબી મર્યું. એટલે જ ભૂંડને ચરાવનારાઓ ભાગ્યા અને ગામમાં જઈને તેમણે બધી વાત કરી તથા અપદૂતગ્રસ્ત લોકોનું શું થયું તે પણ કહ્યું. એટલે આખું ગામ ઈસુને મળવા બહાર આવ્યું. ઈસુને જોતા જ તે લોકોએ તેમને વિનંતી કરી કે અમારી હદમાંથી ચાલ્યા જાઓ. ઈસુ જ્યારે ગદરીને પ્રદેશમાં પહોંચ્યા ત્યારે બે દુષ્ટ આત્માથી પીડાતા માણસો તેમની સામે આવ્યા. તેઓ ખૂબ ભયાનક હતા અને કોઈ ત્યાંથી જઈ શકતું ન હતું. દુષ્ટ આત્માઓએ ઈસુને જોઈને કહેલું કે તમે અમને ત્રાસ આપવા આવ્યા છો? તેઓએ વિનંતી કરી કે જો ઈસુ તેમને કાઢી કાઢે તો તેમને નજીકના રાંધણાઓના ટોળામાં મોકલવો. ઈસુએ તેમને જવા આપ્યો અને તેઓ રાંધણાઓમાં પ્રવેશ્યા. આખું ટોળું કુંડમાં છલાંગ માર્યું અને મરી ગયું. આ જોઈ ગામ લોકો ડરી ગયા અને ઈસુએ તેમના ગામમાંથી જવા કહ્યું. અંતે એટલું જ કે ઈસુ પાસે દુષ્ટ આત્માઓ પણ અધિકાર છે, પણ બધાને ઈસુના આશીર્વાદો સ્વીકારવા તૈયાર નથી.
ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ દિવસોના શાસ્ત્ર પાઠ આપણે એ બતાવે છે પ્રભુ કેવી રીતે સર્વશક્તિમાન છે. કુદરત ઉપર એમને પાવર છે, તોફાનને શાંત પાડે છે, બીમાર માણસો પર પ્રભુ હાથ મૂકી એમને સાજા કરે છે અને આજના શુભ સંદેશમાં અશુદ્ધ આત્મા ઉપર પ્રભુ ઈસુની શક્તિ. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પ્રભુ ઈસુ બિન યહૂદી વિસ્તારમાં ગયા. પ્રભુ ઈસુ માત્ર યહૂદીઓ માટે નહીં પણ માનવજાત માટે આવ્યા. એ બધા સામે એટલે અન્ય વિસ્તાર, બિન યહૂદી વિસ્તારમાં ગયા અને ત્યાં જથા બે માણસો કબરસ્તાનમાંથી આવે છે અને તેઓ બૂમ પાડે છે. પ્રભુ પાસે એ લોકો આવે છે, પ્રભુ એમની પાસે જવાની જરૂર નહીં, એ લોકો પ્રભુ પાસે અને બૂમ પાડે છે, તું અમને નાશ કરવા આવ્યો છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પ્રભુ ઈસુની હાજરીમાં શેતાનની શક્તિ, અંધકારની શક્તિ, અશુદ્ધ આત્માઓ ત્યાં ઊભા નહીં રહી શકે. ડરે છે, ધ્રુજે છે. તો અમને નાશ કરવા આવ્યો છે અને ઠરાવેલા સમય પહેલાં આવ્યો છે, તો પછી અમને પેલા ભૂંડોમાં મોકલાઈ દે. ભૂંડ યહૂદી વિસ્તારમાં હોઈ શકે, કારણ કે યહૂદી લોકો ભૂંડને અશુદ્ધ ગણે છે. એટલે પ્રભુ ઈસુ પણ કહે છે જાઓ, અને ત્યાં જાય એ ભૂંડો બધા મરી જાય છે અને આ માણસો મુક્ત થઈ જાય છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શુભ સંદેશનો હેતુ માથી લખે છે, પ્રભુ ઈસુ જે કંઈ અશુદ્ધ છે એને શુદ્ધ કરવા, માણસને જે જે શક્તિઓ એને દુઃખી કરે છે એમને એમના મનથી મુક્ત કરવા માટે પ્રભુ ઈસુ આવ્યા એમ કરીને બતાવે છે. તોફાનના લીધે માણસોને ડર લાગે છે, પ્રભુ કુદરતને શાંત પાડે છે. બીમાર માણસને દુઃખી કરે છે, પ્રભુ ઈસુ માણસોને મુક્ત કરે છે. અશુદ્ધ આત્મા આ જે તંદુરસ્ત માણસો ઉપર આવે એમને કબજે લઈ એમને દુઃખી કરે છે. પ્રભુ ઈસુની શક્તિ કરતાં દુનિયામાં કોઈ મોટી શક્તિ નથી એ બતાવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ મુક્તિદાતા છે. સર્વ પ્રકારના જે અનિષ્ટ હોય, અધર્મ હોય, અશુદ્ધ આત્મા હોય એમાંથી પ્રભુ મુક્ત કરવા માટે પૃથ્વી પર આવ્યા હતા અને એ પ્રમાણે મુક્ત કરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શુભ સંદેશ મનચંદ્ર આપણે પણ પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ. ઘણી વખત અમુક વખત લોકો કહે છે અમારા ઘરમાં આ વિસ્તારમાં આવું છે, આવું છે, કશું અશુદ્ધ છે, અશુદ્ધ આત્મા ફરે છે. જ્યાં પ્રભુ ઈસુની હાજરી હોય ત્યાં કોઈ અશુદ્ધ રહી શકે જ નહીં. પ્રભુ ઈસુની હાજરી જોઈ કે જ્યાં પ્રભુ ઈસુના વચન હોય ત્યાં અશુદ્ધ આત્મા ત્યાંથી ભાગી જાય છે અને ધ્રુજે છે. એટલે આપણે પણ પ્રભુની શક્તિ પર, કારણ કે આપણે બધા પ્રભુના સંતાનો છે. એક એક વ્યક્તિ પ્રભુ માટે એક અમૂલ્ય વ્યક્તિ છે. એ બે હજાર જે ભૂંડો મરી ગયા મહત્વ નહીં, બે માણસો ઈશ્વરના નજરે જેવો અમૂલ્ય છે, પ્રભુના સર્જન જે એમને મુક્ત કરે છે એમ કરીને એ પાઠ આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ આપણને શીખવાડે છે.